નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક જેનો પ્રશ્ન નંબર બે વિશે ભણીશું. પ્રશ્ન નંબર બેમાં કે નીચે આપેલા પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધવાના. એટલે આ બે જે સંખ્યા છે પૂર્ણાંક સંખ્યા, એના ગુસા અને લસા શોધવાના છે અને ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય તેમ ચકાસો. મતલબ ગુસા અને લસા જે આવે એનો ગુણાકાર કરવાનો અને આ બંને પૂર્ણાંકોનો ગુણાકાર સરખો થાય છે કે તેમ તે ચકાસવાનો છે. તો શરૂઆત કરીએ આપણે. પહેલો દાખલો છે કે છવ્વીસ અને એકાણું, બરોબર, આ બે પૂર્ણાંકો સંખ્યા છે. તો બંનેના આપણે અવયવ પાડી લઈએ. તો લખીએ કે અવયવ વૃક્ષની રીતે છવ્વીસના અવયવ, બરોબર, અહીંયા છવ્વીસના તો લખીએ આમાં, કાં તો બંને સાથે લખી દઈએ. પહેલું છે અવયવ વૃક્ષની રીતે છવ્વીસ. ચલો, છવ્વીસના અવયવ પાડશો તો કેટલા થશે? છવ્વીસ કયા ઘડિયામાં આવે છે? તો કે તેર દુ છવ્વીસ, એટલે આપણને શું મળશે? બે અને તેર મળશે, બરોબર, બે અને તેર મળ્યા. ચલો, બે કેવી સંખ્યા છે? અવિભાજ્ય છે અને તેર પણ અવિભાજ્ય છે, એટલે આના આગળ ભાગ પડે નહીં, બરોબર. એટલે અહીંયા લખીશું માટે છવ્વીસના અવયવો કેટલા થાય? તો કે બે ગુણ્યા તેર. અહીંયા લખવું હોય તો લખાય આપણે કે છવ્વીસના અવયવો બરાબર બે ગુણ્યા તેર. એ રીતે બીજી કઈ સંખ્યા છે? એકાણું છે. તો એકાણુંના અવયવો પાડશું. ચલો, એકાણુંના અવયવો પાડો. એકાણું કયા ઘડિયામાં આવે છે? તો બધાને ખબર છે તેર સત્તા એકાણું થશે, બરોબર, બીજા કોઈ ઘડિયામાં થતું નથી. તેર સત્તા એકાણું. તો તેર અને સાત આ બંને સંખ્યા કેવી છે? આ પણ અવિભાજ્ય સંખ્યા છે કે જે સંખ્યાના કોઈ બીજા આગળ ભાગ પડી શકતા નથી, બરોબર. એટલે અહીંયા લખશું કે એકાણુંના અવયવ અવયવો કયા કયા છે? સાત અને તેર. ચલો, હવે આગળ હવે આપણને શું કીધું છે કે બંને પૂર્ણાંક જોડીના ગુસા અને લસા શોધવાના છે. તો માટે અહીં લખશું આપણે કે લસા અ, બરોબર, લસા, લસાનો મતલબ શું થાય? લઘુત્તમ સામાન્ય અવયવ. તો છવ્વીસ અને એકાણુંનો લસા કેટલો થાય? તો હવે લસામાં શું છે કે દરેક સંખ્યા આપણે લખવાની છે. તો પહેલી લખીએ બે, બરોબર, ત્યાર પછી તેર, પછી સાત. તેર બે વાર છે એટલે આપણે કેટલી વાર લખશું? એક જ વાર, બરોબર. આમાં શું હોય છે લસામાં કે દરેક સંખ્યા લખવાની છે.
ચલો, ત્યારબાદ ગુસા કરશું તો હવે પહેલાં તો લસા તેર સત્તા એકાણું, એકાણું ગુણ્યા બે કરીએ એટલે કેટલા થાય? એકસો ને બ્યાસી. તો આનો લસા કેટલો? તો એકસો ને બ્યાસી. ત્યારબાદ આપણે કરશું ગુસા અ, છવ્વીસ અને એકાણુંનો ગુસા, બરોબર? આમાં બંનેમાં જે કોમન હોય એ લેવાના છે, બરોબર? તો કેટલા છે? તેર. તો અહીંયા લખશું તેર, બીજું કોઈ કોમન નથી, બરોબર? ગુસામાં મોટા ગુસા કેવી રીતે નીકળે? તો આપણે ભણેલા, બરોબર, અત્યાર સુધી જે રીતે નીકળે તેમ કે જે પૂર્ણાંક સંખ્યા હોય બે જેટલી આપી હોય એમાં જે સામાન્ય કોમન હોય બંનેમાં, બરોબર, એ લેવાની આપણે. અને લસામાં શું છે કે જેટલી સંખ્યા છે બધી જ સંખ્યા લેવાની, અને જેમાં જેમાં ઘાત કેવી હોય? નાનામાં નાની હોય, અને લસામાં મહત્તમ ઘાતવાળા બધા જ પદો લેવાના. ચલો, તો આ રીતે ગુસા અને લસા થયો. હવે આપણને શું કીધું છે અહીંયા કે ગુસા અને લસા, ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો લખશું કે ગુસા ગુણ્યા ગુસા અ ગુણ્યા લસા અ, બરોબર? ચલો, એટલે કેટલું થયું? એકસો બ્યાસી ગુણ્યા તેર. એકસો બ્યાસી ગુણ્યા તેર કરે એટલે જવાબ કેટલો આવે આપણી જોડે? તો કે આનો જવાબ આવશે આપણે બે હજાર ત્રણસો ને છાસઠ. ઓકે, ચલો હવે બંને પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર જે આપણને કીધું છે તેમ, તો બંને પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરીએ તો લખશું કે બંને પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર કયા કયા છે? તો કે છવ્વીસ ગુણ્યા એકાણું. તો છવ્વીસ ગુણ્યા એકાણું કરીએ એટલે એનો જવાબ કેટલો આવે? ત્રેવીસો ને છાસઠ. એનો પણ ગુણાકાર કેટલો આવે? ત્રેવીસો ને છાસઠ. માટે નીચે લખવાનું કે આમ આમ ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો મિત્રો એકદમ સહેલા દાખલા છે. આવી જ રીતે આગળનો બીજો દાખલો જોઈએ, પ્રશ્ન બેનો. કઈ બે પૂર્ણાંકોની જોડી છે? તો કે પાંચસો દસ અને બાણું. જોઈએ આપણે તો લખશું કે અવયવ વૃક્ષની રીતે પાંચસો દસ. ચલો પાંચસો દસના અવયવ પાડો, કેટલા થાય? પાંચસો દસનો કયા ઘડિયામાં આવે? તો કે એને આપણે ભાગ કરશું આપણે પાંચસો દસના બે, તો કેટલા થાય? તો કે બસો પંચાવન ગુણ્યા બે એટલે કેટલા થાય? પાંચસો દસ થાય, બરોબર મિત્રો? બસો પંચાવન ગુણ્યા બે એટલે પાંચસો દસ.
બેના ભાગ પડશે, કારણ કે અવિભાજ્ય સંખ્યા છે એટલે નહીં પડે. બસો પંચાવનના પડશે? તો કે હા પડશે. કયા પડશે? તો કે બસો પંચાવન કરો તો તમારે કયા ઘડિયામાં આવે? દેખો, છેલ્લે એકમનો અંક કયો છે? પાંચ. અને પાંચ એકમનો અંક હોય તો એ કયા કયા ઘડિયામાં આવે? તો એક ત્રણમાં આવે, પાંચમાં આવે, બરોબર? તો જોઈએ હવે તો શું થશે આનું કે ત્રણને ભાગ ચલાવીએ તો ત્રણ ગુણ્યા પંચ્યાસી એટલે કેટલા થશે? બસો પંચાવન થાય. ચલો, તો હવે ભાગ પડ્યો, ત્રણના ભાગ પડશે? નહીં પડે, અવિભાજ્ય સંખ્યા છે. પંચ્યાસીના પડશે, કારણ કે વિભાજ્ય સંખ્યા છે. ચલો, પંચ્યાસીના ભાગ કરીએ તો સત્તર પંચા પંચ્યાસી. હવે સત્તર અને પાંચ આ બંને સંખ્યા કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. તો આપણા પાંચસો દસના અવયવ કયા કયા થયા? પાંચસો દસના અવયવો તો કોણ? બે, ત્રણ, પાંચ અને સત્તર, બરોબર? આ શું થયું? પાંચસો દસના અવયવો થયા. ત્યારબાદ બાણુંના કરીએ તો બાણું માટે અવયવ વૃક્ષની રીત પ્રમાણે બાણુંના બે ભાગ કરો તો છેતાલીસ ગુણ્યા બે તો કેટલા થશે? બાણું થશે. બે કેવી અવિભાજ્ય સંખ્યા, એના ભાગ નહીં પડે, છેતાલીસના પડશે. તો છેતાલીસ ભાગ્યા બે કરો એટલે કેટલા થાય? ત્રેવીસ દુ છેતાલીસ, બરોબર? હવે ત્રેવીસ કેવી છે? અવિભાજ્ય સંખ્યા. બે પણ કેવી છે? અવિભાજ્ય સંખ્યા. હવે આગળ અવયવો પડે નહીં. તો લખશું કે બાણુંના અવયવો કયા કયા પડે? તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ. ચલો, તો આ આપણો બંનેના અવયવો આપણે પાડી દીધા છે. હવે શું શોધવાનું છે? તો કે લસા માટે લસા અ કોના કોના? તો કે પાંચસો દસ અને બાણુંના લસા. ચલો, તો પહેલું તો જોઈએ બે શું છે? કોમન છે, એટલે એને એકવાર લખી દઈએ. ત્યારબાદ હવે જે વધ્યું એ બધું લખી દેવાનું. તો ફરીથી ત્રણ પાંચ સત્તર, ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર, નીચે શું વધ્યું છે? બે ગુણ્યા ત્રેવીસ, બરોબર? આટલું વધ્યું. તો અહીંયા આપણે જોઈએ તો તમે આને આમ તમે આમ પણ લખી શકો, બેનો વર્ગ પણ લખી શકો, બરોબર? બેનો વર્ગ કરીને પણ તમે દર્શાવી શકો, પણ આપણે આપણે સરળતા ખાતર આ રીતે લખ્યું. ચલો, હવે આનો ગુણાકાર કરીએ આપણે, તો એકદમ ઇઝી બનાવીએ. પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ ગુણ્યા સત્તર. ચલો, ગુણ્યા એક સેકન્ડ, હજુ આને સરળ થશે અહીંયા. ચલો, ત્રણ દુ છ, છ પંચા ત્રીસ અને ત્રીસ ગુણ્યા બે એટલે કેટલા થશે? સાહીઠ થશે. ચલો, હવે શું વધ્યું? સત્તર ગુણ્યા ત્રેવીસ, બરોબર? આ એક, આ બે, આ ત્રણ અને ચાર, આનો ગુણાકાર કરીને મેં સાહીઠ કરી દીધો છે, બરોબર? પાંચ તરી પંદર દુ ત્રીસ દુ સાહીઠ, પછી સત્તર ને ત્રેવીસ લઈ લીધા. આ બધાનો ગુણાકાર કરો, સત્તર ગુણ્યા ત્રેવીસ ગુણ્યા સાહીઠ, બધાનો ગુણાકાર કેટલો આવશે? તો કે ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ, બરોબર? ત્રેવીસ ગુણ્યા સત્તર કરીએ તો તમે અહીંયા દેખીએ આપણે કે ત્રેવીસ ગુણ્યા સત્તર એટલે કે બસો ત્રીસ અને સાત તરી એકવીસ, બે સાત દુ ચૌદ, પંદર સોળ, એક નવ ત્રણ, એને ગુણ્યા કેટલા કરવાના છે? છ. છ એકા છ, ચલો છ નવાની ચોપન, વધી પડી પાંચ, છ તરી અઢાર, અઢાર ને પાંચ ત્રેવીસ અને સાહીઠનો શૂન્ય એટલે કેટલું હોય? ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. આ રીતે આપણે ગુણાકાર રફમાં કરીને વ્યવસ્થિત જોઈ લેવાનું. ખાસ ધ્યાન રાખવાનું, દાખલા બધાના સાચા પડે છે, ખાસ ભૂલો ગુણાકાર ભાગાકારમાં જ પડે છે, સરવાળા બાદબાકી અને ગુણાકાર ભાગાકારમાં. તો આપણો લસા કેટલો થશે? તો કે આપણો લસા મળ્યો છે આપણને ત્રેવીસ હજાર આઠસો ને ચાલીસ. ત્યારબાદ શું શોધવાનું છે હવે? ગુસાઅ, બરોબર? તો લખશું ગુસા કોનો? તો કે પાંચસો દસ છેદમાં બાણું. ગુસામાં આપણે શું લઈએ છીએ કે લઘુ ગુરુત્તમ સામાન્ય અવયવ, મતલબ જે સામાન્ય અવયવ કયા છે? તો કે બેનો વર્ગ, બરોબર? બે કેવી વાર છે? બે એક વાર છે કોમન, તો આ બે કોમન છે, બીજું કંઈ કોમન છે નથી, તો આપણી જોડે ગુસા કેટલો મળશે? ફક્ત ને ફક્ત બે મળશે. હવે ચકાસવાનું શું છે આપણે કે લસા અને ગુસાનો ગુણાકાર, તો લખશું માટે આમ લસા ગુણ્યા ગુસા. ચલો આ બેનો ગુણાકાર કરો એટલે કેટલો થાય? ત્રેવીસ ચારસો સાહીઠ, ત્રેવીસ હજાર ચારસો સાહીઠ ગુણ્યા બે, એટલે આપણો જવાબ કેટલો આવશે કે છેતાલીસ હજાર નવસો ને વીસ, બરોબર? ત્યારબાદ બંને પૂર્ણાંકોનો પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર કેટલો થાય? તો કે પાંચસો દસ ગુણ્યા બાણું કરો તમે, તો આનો જવાબ બી કેટલો આવશે? છેતાલીસ હજાર નવસો ને વીસ, બરોબર? તો નીચે લખવાનું કે આમ લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે, બરોબર? તો આ આપણો બીજો દાખલો પૂર્ણ થયો અહીંયા મિત્રો. ત્યારબાદ આમાં ને આમાં ત્રીજો દાખલો જોઈએ પ્રશ્ન બેમાં જ. તો આપણી જોડે પૂર્ણાંકોની જોડીમાં છે ત્રણસો છત્રીસ અને ચોપન.
આ થોડીક અલગ રીતથી કરીએ જે અત્યાર સુધી આપણે કરતા આવ્યા છીએ, બરોબર? તો લખીએ, અવયવ પાડીએ, પહેલાં પ્રયત્ન કરીએ અવયવ પાડવાનો. તો ચલો ત્રણસો છત્રીસના તમે આ રીતે અવયવ પાડો છો તો શું થાય? તો કે બે એકસો ને અડસઠ, બરોબર? એકસો અડસઠ ગુણ્યા બે કરો એટલે કેટલા થાય? ત્રણસો ને છત્રીસ. એકસો અડસઠનો બે ભાગ ચાલશે? તો કે હા ચાલશે. કેટલા? તો કે ચોર્યાસી દુ એકસો ને અડસઠ. ચોર્યાસીના બે ભાગ ચાલશે? તો કે હા ચાલશે. કેટલા થશે? બેતાલીસ. ચલો બેતાલીસનો ભાગ ચાલશે? તો કે બે એકવીસ. હજુ ભાગ ચાલશે એકવીસ, તો શું થશે? ત્રણ સત્તા એકવીસ ને સાત એકા સાત. તો આપણે અહીંયા લખીએ કે ત્રણસો છત્રીસ માટેના અવયવ કયા થયા? તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. ધ્યાન રાખજો કોઈ રહી નહીં જાય. એક બે ત્રણ ચાર એટલે એક બે ત્રણ ચાર અને ત્રણ અને સાત. અને બીજી રીતે આપણે લખવું હોય તો લખી શકાય કે બેની ચાર ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. ચલો ચોપનના અવયવ પાડવાના છે તો પાડીએ ચોપનના. તો ચોપનના અવયવ શું થશે? તો કે બે સત્યાવીસ, બરોબર? સત્યાવીસ દુ ચોપન થાય. સત્યાવીસના પાડો તો સત્યાવીસ શું થાય? ત્રણ નવા સત્યાવીસ. હજુ બી ચાલશે તો કે ત્રણ તરી નવ અને ત્રણ એકા ત્રણ. તો ચોપનના અવયવો કેટલા મળ્યા? અવયવો તો કે એ મળ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરોબર? એને તમારે લખવું હોય તો બે ગુણ્યા ત્રણની ત્રણ ઘાત. ચલો લસા લઈશું તો લખીએ કે લસા અ કોના છે? તો કે ત્રણસો છત્રીસ અને ચોપન. ચલો લસામાં શું છે કે બધું જ અને મહત્તમ ઘાત, બરોબર? સોરી, તો અહીંયા કેવું છે મહત્તમ ઘાત, એટલે અહીંયા જોવાનું, અહીંયા મહત્તમ આ બે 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 બેની એક ઘાત કશું નથી એટલે એક ઘાત કહેવાય, બરોબર? અહીંયા લખી દઉં છું સમજાવવા પૂરતું, એ સાઈડમાં લખીને સમજાવું છું. બેની ચાર ઘાત ગુણ્યા ત્રણની એક ઘાત ગુણ્યા સાતની એક ઘાત, અને બીજું છે બેની એક ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત. આપણને વ્યાખ્યામાં એવું સમજાવ્યું, બે કે તેથી વધુ આપેલી સંખ્યાઓમાં રહેલા તમામ અવિભાજ્ય અવયવોના મહત્તમ ઘાતવાળા પદોના ગુણાકાર આપેલા હોય, બરોબર? ગુણા આ મહત્તમ ઘાતવાળા પદોના ગુણાકારને આપેલ સંખ્યાનો લસા કહેવાય. આનો મતલબ શું થાય કે જેમ કે અહીંયા બે છે તો આ બેમાંથી કોઈ એક સંખ્યા લેવાની, પણ કઈ લેવાની? જેની મહત્તમ ઘાત છે, તો બેની ચાર ઘાત.
ચલો, અહીંયા ત્રણની એક ઘાત ને ત્રણની ત્રણ ઘાત છે, તો આમાં કઈ સંખ્યા લેવાની? તો કે જેની મહત્તમ ઘાત છે એ, અને પછી સાત જે છે વધુ ઘટ્યું બધું બીજું મૂકી દેવાનું, બરોબર? આ આપણે જે આપણી ચોપડીની રીતથી સમજાવ્યું છે એ રીતે. અને અત્યાર સુધી આપણે લસા કેવી રીતે કાઢતા હતા? તો કે ભાઈ અહીંયા જેટલા છે કોમન છે એકવાર લેવાના અને બાકીના બધા વધ્યા છે એ લખી નાખવાના, બરોબર? ચલો, અહીંયા આગળ આપણે ગુણાકાર કરીએ બેની ચાર ઘાત, એટલે કેટલા થશે કે આપણો ગુણાકાર થશે, જો આમ ના ફાવે તો મિત્રો સાદી રીતે આમ બેના ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત કરીને પણ કરી શકો. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. ચલો, ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ ગુણ્યા સાત, બરોબર? સોળ ગુણ્યા સત્યાવીસ ગુણ્યા સાત કરશો જવાબ કેટલો આવશે? ત્રણ હજાર ચોવીસ. ત્યારબાદ આગળ જોઈએ ગુસા, બરોબર? તો આનો ગુસા કેટલો છે? તો કે ભાઈ ત્રણસો છત્રીસ અને ચોપનનો ગુસા. હવે ગુસામાં શું કહે છે કે લઘુત્તમ ઘાત લેવાની, બરોબર? લઘુત્તમ ઘાત લેવાની, અને એ કોની લઘુત્તમ ઘાત? જે સર બંનેમાં કોમન હોય એવી. તો હવે અહીંયા આપણે જોઈએ, અહીંયા કોમન શું છે? તો કે બે અને બેની ચાર ઘાત અને બેની એક ઘાત છે. તો આ બેમાં ઓછામાં ઓછી ઘાત કોની? તો કે બેની એક ઘાત. તો અહીંયા લખશું બેની એક ઘાત. એ રીતે અહીંયા ત્રણનો ઘન ત્રણની એક ઘાત, બરોબર? તો આમાં ઓછી ઘાત કોની છે? તો કે ત્રણની એક ઘાતની. તો અહીંયા આપણે લખશું ગુણ્યા ત્રણની એક ઘાત. અને આપણે કેવી રીતે ભણ્યા કે ભાઈ બંનેમાં જે સામાન્ય હોય ને એ લખી નાખવાના. ઓકે, અત્યાર સુધી આપણે એમ જ ભણ્યા. જો તમને એ રીતે જ ફાવતું હોય તો એ રીતે જ કરવાનું, ભૂલ ના પડવી જોઈએ દાખલામાં. તો અહીંયા જવાબ કેટલો થશે? બેની એક ઘાત ગુણ્યા ત્રણની એક ઘાત, એટલે ત્રણ દુ છ. તો આપણો ગુસા કેટલો આવ્યો? છ આવ્યો. ચલો, હવે આપણને શું પૂછ્યું કે લસા અને ગુસાનો, તો લખીએ માટે લસા ગુણ્યા ગુસા કેટલો છે લસા આપણી જોડે? ત્રણ હજાર ચોવીસ, અને ગુસા કેટલો છે? છ. ચલો, ત્રણ હજાર ચોવીસ ગુણ્યા આપણે છ કરશું એટલે આપણી જોડે જવાબ કેટલો આવશે? તો ત્રણ હજાર ચોવીસ ગુણ્યા છ એટલે અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ થશે. ત્યારબાદ બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરીએ તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર કેટલો થાય? તો કે આપણી જોડે ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન, ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન કરશું તો આનો ગુણાકાર પણ કેટલો થશે? અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ, બરોબર? તો આનો બી શું થાય? સરખું થયું. માટે નીચે લખવાનું કે માટે લસાઅ ગુણ્યા ગુસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય. બરોબર મિત્રો? તો આ રીતે પરીક્ષામાં આવા દાખલા આપણે લખી શકીએ છીએ. એકદમ સહેલા છે મિત્રો. ત્યારબાદ આગળના વિડીયોમાં જોઈશું પ્રશ્ન નંબર ત્રણ. તો આભાર મિત્રો.